જય હો ભૂરી ભેખવાળા દાદા હનુમાન ગાળા. તમે આવેલા છો કે નહીં હનુમાન ગાળા દર્શન કરવા? જય શ્રી રામ ને જય હનુમાન દાદા. ફરીવાર સ્વાગત છે મિત્રો અમારા એક મિની વ્લોગમાં. ને મિત્રો, આજે અમારે જવાનું છે હનુમાન ગાળા, જંગલની વચ્ચે જવાનું છે ને ભૂરી ભેખવાળા દાદાના દર્શન કરવાના છે. તમારે પણ જો દર્શન કરવા હોય દાદાના તો જંગલની વચ્ચે આવવું પડે. થોડીક જ વારમાં જંગલની વચ્ચે એક નેવડું આવી ગયું. ત્યાંથી છે ને ભાઈ માઇન માઇન ગાડી કાઢી, કેમ કે ભાઈ જંગલની વચ્ચે થઈને જવાનું હોય એટલે આવી રીતના ભાઈ થોડોક પ્રોબ્લેમ આવે. થોડીક જ વારમાં અમે આશ્રમે પહોંચી ગયા છે. આશ્રમે જઈને બધા મિત્રો છે ને પાણી પીવે છે, કેમ કે ભાઈ આશ્રમમાં આવો એટલે પહેલાં છે ને પાણી પી લેવાનું, કેમ કે પાણી પીવાની સુવિધા છે ને ડંકીએ પીવાનું મસ્ત મજાનું છે. પાણી પીને હવે જવાનું છે અમારા દાદાની પ્રસાદી લેવા, કેમ કે ભાઈ આશ્રમમાં મસ્ત મજાની સુવિધા છે પ્રસાદીની. તમે પણ આવતા હોય ને ભાઈ તો પ્રસાદી લેવાનું ભૂલતા નહીં હો ભાઈ. પ્રસાદી લઈને અમે હવે જઈએ છીએ આ દાદાના દર્શન કરવા, કેમ કે ભાઈ જંગલની વચ્ચે છે એટલે ભાઈ અહીંથી છે ને ભાઈ ગાડીને એવું કાંઈ ન હાલે, અહીંથી તમારે હાલીને જ જવાનું હોય 2-3 કિલોમીટર. તો અમે બધા મિત્રો છે ને હવે હાલીને જઈએ છીએ દર્શન કરવા. જંગલની વચ્ચે હાલીને જતા હતા તો રૂપિયાનું ઝાડ આવ્યું, તો મસ્ત મજાનું ઝાડ છે, જોઈ લીધું ભાઈ. ને તમે પણ આવતા હોય તો ભાઈ આમાં કોઈ રૂપિયો નહીં ખૂતાડતા હો ભાઈ, કેમ કે ભાઈ ઝાડને કેટલી તકલીફ થાય છે. થોડીક જ વારમાં દાદાના દર્શન કરવા પહોંચી ગયા. તમે પણ આવો ભાઈ દર્શન કરવાનું ભાઈ, જંગલની વચ્ચે છે ને ભૂરી ભેખવાળા દાદા છે ભાઈ. અહીંયા છે ને ભાઈ પબ્લિક બહુ દર્શન કરવા આવે છે. અમે તો દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો ભાઈ. તમારે પણ દર્શન કરવા આવવું હોય તો અમરેલી જિલ્લામાં આવવું પડે, ત્યાં ખાંભા તાલુકાના હનુમાનગાળા આવેલું છે. ને મિત્રો ચલો આજના માટે એટલું, ને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. ચલો મિત્રો બાય બાય ને જય હનુમાન દાદા.